છેલા રે.
નમસ્તે બહેનો, Prince Textiles માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડિયો આખરે સુધી જુઓ અને જો સારું લાગે તો લાઇક, ફોલો અને શેર કરવાનું ભૂલશો નહીં. આજે હું આપને બતાવવા જઈ રહી છું એકદમ સ્પેશિયલ પ્યોર પાટણ પટોળા સાડી. બહેનો, પાટણ પટોળા આપણું ગૌરવ છે. પટોળા એટલે રાજાશાહી લુક, ફૂલ રોયલ ફીલ. આ સાડી 100% હેન્ડ વુવન છે. બંને બાજુ એક સરખું ડિઝાઇન, એટલે કે ડબલ ઇકટ ટેકનિક વડે તૈયાર થાય છે. રંગોની વાત કરીએ તો નેચરલ ડાઈઝ વડે કલર કરવામાં આવે છે, એટલે વર્ષો સુધી કલર ફેડ નહીં થાય. દરેક બૂટા અને દરેક ડિઝાઇનમાં એવી નિપુણતા છે કે જો તમે નજીકથી જુઓ તો પણ બંને બાજુ સરખું જ લાગશે. આ જ એની ખાસિયત છે. Prince Textiles માં આપને ઓરિજિનલ, ઓથેન્ટિક અને ગુણવત્તા સાથેની પ્યોર પાટણ પટોળા સાડી મળશે. ભાવની ચિંતા ન કરશો, કારણ કે અમે આપને બેસ્ટ ક્વોલિટી.